કપરાડામાં 14 વર્ષની બાળકી પર દુષ્કર્મનો મામલો, આરોપી શંકર વડવીના રવિવાર સુધીના રિમાન્ડ મંજૂર. કપરાડામાં બીમાર રહેતી કિશોરીને સારવાર કરી આપવાના બહાને આસલોણાના શખ્સે તેના ઘરે રોકી રાખી હતી. આ દરમિયાન બાઇક પર બેસાડીને તેને ડુંગર પર લઈ ગયો હતો, જ્યાં એકલતાનો લાભ લઈ તેના પર દુષ્કર્મ આચર્યું હતું. આ સમગ્ર મામલે ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીને ઝડપી લીધો હતો, જેના રવિવાર સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. આરોપી શંકર 3 દિવસ સુધી પરિવાર બાળકી સાથે ત્યાં રોકાયો હતો. ત્યારબાદ આરોપીએ પરિવારને જણાવ્યું કે બાળકી સારી થવામાં સમય લાગશે, તમે ઘરે જાઓ, સારી થયા બાદ હું મૂકી જઈશ. પરિવાર ઘરે પરત ફર્યા બાદ આરોપીએ બાળકીને મોટરસાયકલ પર બેસાડી ગામની સીમના ડુંગર પર લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. આગલા દિવસે બાળકી દ્વારા આ બનાવની જાણ થતાં પરિવારજનોએ તરત જ 181 અભયમ મહિલા હેલ્પલાઇનનો સંપર્ક કરી અભયમની ટીમની મદદ લેવામાં આવી હતી. 181 મહિલા હેલ્પલાઇન અભયમની ટીમે કપરાડા પોલીસને જાણ કરી. પોલીસે બાળકીની માતાની ફરિયાદના આધારે બીએનએસ 2023ની કલમ 64J, 65(1), 68A તથા પોક્સો અધિનિયમ 2012ની કલમ 3A અને 4 મુજબ ગુનો નોંધ્યો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યો હતો, જ્યાંથી તેને રવિવાર સુધીના રિમાન્ડ પર મોકલાયો છે. કપરાડા પોલીસ ઇન્સ્પેક્ટર SL વસાવાના માર્ગદર્શન હેઠળ તપાસ ચાલુ છે કે આરોપીએ અગાઉ પણ કોઈ મહિલાઓ કે બાળકીઓ સાથે દુષ્કર્મ આચર્યું છે કે નહીં.
આ શંકરભાઈએ 3 દિવસ પછી જણાવ્યું કે તમારી દીકરીને તમે મૂકીને જાઓ, સારું થશે હું પરત મૂકી જઈશ. અને માતા પિતા છે એના ભરોસે પોતાની દીકરીને 14 વર્ષના 4 માસની દીકરીને મૂકી અને પરત પોતાના ગામ પારડી તાલુકામાં આવી ગયા હતા. દીકરીની એકલતાનો લાભ લઈ આ શંકરભાઈના હોય તેને અલગ અલગ વિસ્તારમાં ફરવા લઈ ગયું અને ત્યારબાદ આસનોલના લીધે ડુંગર વિસ્તારમાં તેની ઉપર એને જારકર્મ કર્યું હતું, દુષ્કર્મ કર્યું હતું. આના કારણે દીકરી છે એ પરત જ્યારે આવી અને પોતાના સગાવાલાને અને ગામમાં વાત કરી ત્યારે એમને અભયમનો કોન્ટેક્ટ કર્યો, 181 પર કોલ કરી અને અભયમની ટીમે દીકરીને પૂછપરછ કરતા એને હિંમત આપતા દીકરીની માતાએ જે આસનોલ ગામના જે છે એમ તેમની વિરુદ્ધ, શંકરભાઈ તડવી વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે અને તાત્કાલિક અસરથી આ શંકરભાઈ તડવીને પકડી લીધા છે. હું આ માધ્યમથી કહેવા માંગુ છું કે કોઈ પણ ઈસમ જે ધર્મના, કોઈ પણ ધર્મના નામે જે ભોળી પ્રજાને ભોળવી અને દીકરીઓનો જે ગેરલાભ રહે છે તેમને સજા થઈ જજો, પોલીસ તમને કોઈને છોડશે નહીં. અને હું બધાને અપીલ કરું છું કે આવો કોઈ પણ કિસ્સો ધ્યાનમાં આવે તો સમાજની કોઈ પણ પ્રકારની બીક અથવા તો આરોપીની બીક રાખ્યા વગર પોલીસ પાસે આવો, તમને પોલીસ ન્યાય આપશે. અને આપણે બધા એક સાથે મળી અને આવા જે ધર્મના નામે જે કરી રહ્યા છે એને જે પ્રપંચને અટકાવીએ એ માટે જિલ્લા પોલીસ અને સમગ્ર ગુજરાત પોલીસ આપની સાથે છે.
નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈએ વટાર ખાતેથી માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા રૂપિયા 9.૫ કરોડના ખર્ચે સ્ટ્રેન્થનિંગ, રોડ વાઇડનિંગ અને RCC રોડ બનાવવાના કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું હતું. વટાર કલારિયા રોડનો રૂપિયા ૫.૭૧ કરોડના ખર્ચે સ્ટ્રેન્થનિંગ અને વાઇડનિંગ તેમજ મુરાઈ આલોક કંપનીથી બલીઠા જોઈનિંગ રોડનો રૂપિયા ૩.૭૭ કરોડના ખર્ચે RCC રોડ બનાવવાની કામગીરી કરવામાં આવશે. ખાતમુહૂર્ત પ્રસંગે કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે જિલ્લામાં વટાર ગામ વર્ષોથી આગળ પડતું ગામ છે. અનેક વિકાસના કામો થયા છે. તેમાં પણ મહાનગરપાલિકામાં સમાવેશ બાદ હજુ વધુ પ્રગતિ કરશે એવી આશા છે. આ રસ્તો બનવાથી વટારની હવે દરેક જગ્યાઓ સાથે સીધી કનેક્ટિવિટી થશે. વટારના વિકાસ માટે દરેક સાથે મળીને શ્રેષ્ઠ કામગીરી કરવાનો પ્રયાસ કરીશું. કાર્યક્રમમાં વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલ, સંગઠન મહામંત્રીઓ, સંબંધિત વિભાગના અધિકારી, કર્મચારી સહિત અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈએ વાપી મહાનગરપાલિકા વિસ્તારના માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ દ્વારા રસ્તાઓના રૂપિયા ૧૫.૮૦ કરોડના સ્ટ્રેન્થનિંગ, રિસરફેસિંગ અને રોડ વાઇડનિંગના કાર્યોનું ઉમરગામ ધારાસભ્ય રમણલાલ પાટકર અને વાપી મહાનગરપાલિકા કમિશનર યોગેશ ચૌધરીની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કર્યું હતું. વાપી કોપરલી અંભેટી સુખાલા રોડનું રૂપિયા ૧૦.૬૯ કરોડના ખર્ચે સ્ટ્રેન્થનિંગ અને રિફ્રેશિંગ અને વાપીના ગોવિંદા કોમ્પ્લેક્સથી વલસાડ રોડ ઓલ્ડ જકાતનાકા સુધી નેશનલ હાઈવેના સર્વિસ રોડનું રૂપિયા ૫.૧૧ કરોડના કામ કરવામાં આવશે. ખાતમુહૂર્ત પ્રસંગે કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે જીઆઈડીસી વિસ્તાર અને વાપી વિસ્તારમાં મહાનગરપાલિકા બન્યા પછી ઘણા બધા વિકાસના કામો થઈ રહ્યા છે અને ભવિષ્યમાં હજુ વધુ વિકાસ કાર્યો પણ થવા જઈ રહ્યા છે. ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે રોડ વાઇન્ડિંગની કામગીરી કરવામાં આવી રહ્યું છે. RCC રસ્તાઓ બનવાથી રસ્તાઓ ખરાબ થવાની સમસ્યાનો હંમેશા માટે ઉકેલ આવશે. કાર્યક્રમમાં વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલ, સંગઠન મહામંત્રીઓ, સંબંધિત વિભાગના અધિકારી, કર્મચારી સહિત અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ડીજીવીસીએલની આશરે રૂપિયા 11 કરોડના ખર્ચે નિર્માણ થનાર અદ્યતન વાપી ઔદ્યોગિક વિભાગીય કચેરી અને વાપી જીઆઈડીસી પેટા વિભાગીય કચેરીઓના નવી પ્રસ્તાવિત મકાનોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વાપી ઔદ્યોગિક વિભાગીય કચેરી બનવાથી 1,29,419થી વધુ વીજ ગ્રાહકો અને પેટા વિભાગીય કચેરીથી 20,982 વીજ ગ્રાહકોને લાભ થશે.
ખાતમુહૂર્ત પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે દેશમાં વીજ સેવાઓમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની પહેલું સ્થાન ધરાવે છે. વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના દરેક ગામોમાં 24 કલાક વીજળી આપવાની શરૂઆત કરાવી હતી. આજે માત્ર ગુજરાત રાજ્ય જ 24 કલાક વીજળી આપે છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ક્લાઇમેટ ચેન્જની સમસ્યા સામે ગુજરાત સોલાર ઉર્જાના ઉત્પાદનમાં દેશમાં પહેલું સ્થાન ધરાવે છે. ગુજરાત સમગ્ર દેશમાં વ્યક્તિ દીઠ 2400 યુનિટ વીજ વપરાશ છે, જે દેશના વ્યક્તિ દીઠ વપરાશ 1200 યુનિટ કરતાં બમણો છે. કાર્યક્રમમાં ઉમરગામ ધારાસભ્ય રમણલાલ પાટકર, ડીજીવીસીએલના Managing Director Yogesh Chaudhary, Additional Chief Engineer M M Patel, DGVCL Valsad વર્તુળ કચેરીના મુખ્ય ઇજનેર બીસી માહલા, વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલ, એસઆઈએ પ્રમુખ નિર્મલ દુધાની, સંબંધિત વિભાગના અધિકારી કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.